હાલો દોસ્તો, જય સ્વામિનારાયણ. કેમ છે તમને બધાને? તમે જરૂર કોમેન્ટમાં જણાવજો અમને. અને આજે અમે સવારે પૂજા કરી લીધી છે અને મંદિરે પણ જઈ આવ્યા છે. મંદિરે જઈને હજી આવ્યા છે અને જમી લીધું છે. હવે શાંતિથી બધા બેઠા છે, તો આપણે હવે મારા પપ્પાને કહીએ કે આજે શું આવ્યું હતું.
જય સ્વામિનારાયણ. તો આજ કથામાં એ આવ્યું હતું કે રાજા હોય રાજા, એને ગાદીએ બિહારા તેને અભિષેક કરે. તો એ રાજાના કોઈ પણ સારા પ્રસંગો આવતા હોય ને તે જેલમાં જે કેદીઓ હોય ને એને છોડી દે. એમ સ્વામિનારાયણ ભગવાન જયારે ગાદી ઉપર બેઠા ને તે અગતરાયના ભીમભાઈએ કીધું કે મહારાજ, આ બધા જીવ જનપુરીમાં મુક્ત ઓલા દુખી થાય છે, તો એને તમે મુક્ત કરાવો એમ. તો એ સ્વરૂપાનંદ સ્વામીને સમાધિમાં યમપુરીમાં મોકલ્યા અને બધા જ જીવો હતા એને ભૂમાન સ્વરૂપાનંદ સ્વામી જમપુરીમાં ગયા ને તે ભૂમા પુરુષના લોકમાં બધા જીવને મોકલી દીધા હતા અને જમપુરીને ખાલી કરી હતી. એ આ પ્રસંગ આવ્યો હતો કથામાં.
તો હાલો મિત્રો, તો હવે મારા મમ્મીને આપણે પૂછશું કે બીજો પોઈન્ટ શું આવ્યો હતો આજે, આપણે જણાવશે.
એ તો અહીંયા
માં, બેન અને એકાંત સ્થળે ન રહેવું. માં, દીકરી ને બહેન હોય તો એક જ સ્થળે ન રહેવું. કેમ કે ગમે એ મોટા મોટા લેવાઈ ગયેલા છે.
બીજો પોઈન્ટ કયો આવ્યો હતો?
બ્રહ્મા જેવા સૃષ્ટિનું સર્જન કર્યું એ પણ એની દીકરીમાં લેવાઈ ગયા છે. એવા ઘણા પ્રસંગો આપણે આગળ બન્યા છે, તો આપણે એકાંત સ્થળમાં ન રહેવું.
જય સ્વામિનારાયણ મિત્રો, આજે હું તમને ષટ દર્શન વિશે વિશે જણાવીશ. ન્યાય દર્શન, ન્યાય, વૈશેષિક, સાંખ્ય, યોગ, મીમાંસા અને વેદાંત. આ છ દર્શનમાં આપણું વેદાંત દર્શન છે. એમાં પાંચ મત છે: અદ્વૈત, દ્વૈત, વિશિષ્ટાદ્વૈત, શુદ્ધાદ્વૈત અને દ્વૈતાદ્વૈત. અદ્વૈતમાં શંકરાચાર્યજી છે. દ્વૈતમાં મધ્વાચાર્યજીએ દ્વૈત મતનું પ્રવર્તન કર્યું છે. રામાનુજાચાર્યએ વિશિષ્ટાદ્વૈત મતનું પ્રવર્તન કર્યું છે. વલ્લભાચાર્યએ શુદ્ધાદ્વૈતનું પ્રવર્તન કર્યું છે અને નિંબાર્કાચાર્યએ દ્વૈતાદ્વૈતનું પ્રવર્તન કર્યું છે. એમાં આપણો દ્વૈત વિશિષ્ટાદ્વૈત મત છે, જે રામાનુજાચાર્યએ પ્રવર્તન કર્યું છે અને એમાં જ આપણો સ્વામિનારાયણ સંપ્રદાય આવે છે. તો જય સ્વામિનારાયણ.
હાલો, જય સ્વામિનારાયણ. હું તમને કીર્તન સંભળાવું. લટકાળો લટકંતો રે આવે, મોહન મોરલી વાતો રે, સખાને સંગે અતિ ઉછરંગે, સખાને સંગે અતિ ઉછરંગે, ગીત મધુરા ગાતો રે. લટકાળો લટકંતો રે આવે, મોહન મોરલી વાતો રે. ફૂલડાના તોરા ગજરાને ટોપી, ફૂલડાના તોરા ગજરાને ટોપી, ફૂલડાને હારે ફૂલાતો રે. લટકાળો લટકંતો રે આવે, મોહન મોરલી વાતો રે. નિષ્કુળાનંદનો સ્વામી શામળિયો, નિષ્કુળાનંદનો સ્વામી શામળિયો, આવે અમીરસ પાતો રે. લટકાળો લટકંતો રે આવે, મોહન મોરલી વાતો રે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો આજ હવારમાં ખાઈને મેં મસ્ત બેહી લીધું છે, ભગતે કીર્તન ગાઈ લીધું છે ને હવે એને મમ્મીને પૂછું છું કે એ શું કહેવા માંગે.
હું કાંઈ નહીં, હવે મારે રોજનું કામ શરૂ કરવું પડશે ને, કપડાં, વાસણ, કચરા પોતા.
આજ મેં એવી વાત કે સાંભળી છે કે તારા વાળ કાપવા જવાનું.
જવાનું છે ને બપોરે અગિયાર વાગે.
કેટલા વાળ કવડાવવાના? કવડા કવડા કરવાના?
માપે માપે આપને શૂટ થાય એવા.
તો દીદીને,
દીદીને વેકેશનમાં,
તો ભાઈને
ભાઈને તો
માને તો હજી ટકલો હશે.
મોટા કરવાના.
વધારવાના છે, એને વધારવાની ફેશન છે.
તો હાલો કાંઈ નહીં, આપણે હવે જઈએ છીએ ધંધે. હવે ત્યાં આપણે આખો દી શું કર્યું છે તમને બતાવશું. જય પેલાનું પાણી આ નાખ્યા પેલા અને આ પછી નાખ્યા પછીનું પાણી. હવે આ કેમિકલ નાખવાનું તોડવી પડશે બેન. આ બે એક હરખું પાણી છે, પણ અર્કલાઇન એક અર્કલાઇન પહેલાનું પાણી છે ને એક અર્કલાઇન પછીનું પાણી છે. હવે આ કેમિકલ નાખવું પછી એના પીએચ બતાવશે કે કેટલા કેટલા પીએચ નું પાણી છે. તો તમને બતાવું.
જો આનો કલર કેવો થયો? પીળો કલર. કેટલા? છ પીએચ. આ એસિડ પાણી કહેવાય, એસિડિક પાણી, એ શરીરને નડે. અને આનો કલર કેવો થયો? આઠ પીએચ, આઠ નવ પીએચ. એટલે આ શરીર માટે પાણી સારું, આ નહીં સારું. આપણે ડોક્ટર એમ કે ને કે હાંધા દુખે, ફિલ્ટરનું પાણી ન પીવાય, પણ આ એસિડિક પાણીથી ન પીવાય. આમ બે આરો પાણી જ તે, પણ આ કેમિકલ નાખ્યું એટલે ખબર પડે કે આ અલ્કલાઇન શું કામ કરે. એટલે આ તો આપને બી ટ્વેલ્વ નો ઘટવા દે, હાંધા નો દુખવા દે. આ એ માટેનું આવે. આ બે અઢી ત્રણ વર્ષ સુધી તમારા કામમાં આવશે. બે પાણી બતાવી દેખાય એટલે. દોસ્તો, જો આ ગાડી શીખે છે અને તાપીના પુલ ઉપર જાય છે, જોઈ લો, તાપીના પુલ ઉપર જાય છે.
હાલો દોસ્તો,
એમ ગાડી આપું છું, કેજો.
ત્રીજા ગેર ઉપર ગાડી હાલી રહી છે.
યાર બદલી નાખ, હવે વાંધો નહીં.
નહીં, હવે નીચે ઉતરવાનું. બ્રેક ઓછો કર્યો.
હવે ગાડી થોડી થોડી ફાવી ગઈ છે એટલે વાંધો નથી.
હાલો મિત્રો, આજે મારા મમ્મી વાળ કટિંગ કરાવવા ગયા હતા, એનો આ વિડીયો છે, તમે જોવો. આજ મારા મમ્મીએ વાળ કટિંગ કરાવ્યા છે, તમે જોઈ શકો છો.
હાલો, જય સ્વામિનારાયણ. આ મારી દીદી છે, તમે જોઈ શકો છો. આખો દી ભેણ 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 કરે છે એમ. એને આપણે વિડીયોમાં નથી લેતા બહુ, કારણ કે એને ભણવાનું વધારે હોય છે. તો હાલો આપણે એની હારે જય સ્વામિનારાયણ કરી દઈએ. જય સ્વામિનારાયણ દીદી. તો એ આખો દી આવી રીતે જ ભણતી તો એવો. અને ઓલા છોકરાને હું તમને દેખાડી, કાલ સાંજે હું જયેશભાઈના છોકરાને મળવા ગયો હતો. તે હવે હું એ એના હું કાલ સાંજે જયેશભાઈના છોક જયેશભાઈ ઘરે ગયો તો એના છોકરાને હું તમને દેખાડી, એ હું તમને વાત કરી છે. લ્યો મિત્રો, તમે જોવો. હાલો મિત્રો, આજે અમે જયેશભાઈની ઘરે ગયા છે. હવે જે આ જયેશભાઈ છે, આ એનો છોકરો છે. હવે આ તમને કંઈક કહેવા માંગે છે, પરીક્ષા વિશે કંઈક કહે છે, બોલ તો.
મને એવું થાય છે કે પરીક્ષાની શોધ કોણે કરી હતી?
એટલે તમે જાણો કે અત્યારે પરીક્ષામાં કેટલી ભી પડતી હશે. કેવી મજા આવે પરીક્ષા દેવામાં?
નહીં.
પરીક્ષા તો પરીક્ષા શોધ કરી અને મળી જાય ગોળીઓ દઈ દે.
એ અત્યારે જીવતો નથી.
જીવતો નહીં.
વયો ગયો છે. તાર જેવા કોકે જ મોકલો હશે. હું કેવું તારું?
મારું કેવું કાંઈ નથી. લોકેશન બતાવે, એનું ઘરે બતાવે. હવે ઈ વયો ગયો.
કોણ વયું ગયું?
ઈ બંદો.
ક્યાંનો છે?
કયો બંદો?
પરીક્ષાની શોધ કરી ઈ અમેરિકામાં રે.
અમેરિકામાં રે?
હા,
તને કેમ ખબર અમેરિકામાં રહેશે?
મને ખબર છે, મેં જોયું હતું.
પણ તારે ને એને શું લેવા દેવા? પણ
ઈ મારો દુશ્મન છે.
હું કામ દુશ્મન છે?
એને પરીક્ષાની શોધ કરી એટલે.
જય સ્વામિનારાયણ દર્શક મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા ને આવા નવા વિડીયો માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.